નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 2/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેઇલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરવી તો કપાસનો નીચો ભાવ 1432થી ઊંચો ભાવ 1553 રૂપિયા સુધી. ઘઉં લોકવન 423થી 527 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 423થી 612 રૂપિયા સુધી. જુવાર સફેદ 680થી 885 રૂપિયા સુધી. જુવાર પીળી 430થી 470 રૂપિયા સુધી. બાજરી 400 રૂપિયાથી 411 રૂપિયા સુધી. તુવેર 1100 રૂપિયાથી 1463 રૂપિયા સુધી. ચણા પીળા 900 રૂપિયાથી 1070 રૂપિયા સુધી. ચણા સફેદ 1500 રૂપિયાથી 2180 રૂપિયા સુધી. અડદ 1100 રૂપિયાથી 1563 રૂપિયા સુધી. મગ 1100 રૂપિયાથી 1602 રૂપિયા સુધી. વાલદેશી 800 રૂપિયાથી 1271 રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી એની પહેલાં તમે હજી સુધી વિડીયોને લાઇક ન આપી તો ખાસ વીડિયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરવી, વટાણા 700 રૂપિયાથી 1840 રૂપિયા સુધી. સિંગદાણા 1430થી 1300 રૂપિયા સુધી. મગફળી જાડી 900 રૂપિયાથી 1041 રૂપિયા સુધી. મગફળી ઝીણી 930થી 1270 રૂપિયા સુધી. અળસી 1030થી 1030 રૂપિયા સુધી. તલી 1640થી 2100 રૂપિયા સુધી. એરંડા 1000થી 1123 રૂપિયા સુધી. અજમો 980થી 1630 રૂપિયા સુધી. સુવા 1290થી 1448 રૂપિયા સુધી. સોયાબીન 760થી 825 રૂપિયા સુધી. સિંગફાળા 1080થી 1300 રૂપિયા સુધી. કાળા તલ 3400થી 5100 રૂપિયા સુધી. લસણ 750થી 1506 રૂપિયા સુધી. ધાણા 1100 રૂપિયાથી 1463 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 2200 રૂપિયા સુધી અને જીરું 3960થી 4263 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ઉપર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.